તો Junagadh તોડકાંડમાં તરલ ભટ્ટના સાગરીત દીપ શાહની ધરપકડ કરવામાં આવી. સમગ્ર મામલે તપાસ કરી રહેલી ATSની તપાસમાં મોટો ખુલાસો થયો કે જ્યાં દીપ શાહે તરલ ભટ્ટને 600થી વધુ બેંક એકાઉન્ટની માહિતી આપી હતી. દીપ શાહ ATSથી બચવા દુબઈ ભાગવાની ફિરાકમાં હતો, ત્યારે માધુપુરા ક્રિકેટ સટ્ટાકાંડમાં પણ તરલ ભટ્ટ દ્વારા દીપ શાહનો ઉપયોગ કરાયો હતો. સટ્ટા બેટિંગમાં બેંક એકાઉન્ટના ઉપયોગ અંગે પણ તરલ ભટ્ટે દીપની મદદ લીધી હતી અને Junagadh તોડકાંડમાં બેંક એકાઉન્ટની વિગતો પણ દીપ શાહે તરલની આપી હતી. આ તરફ તરલ ભટ્ટ પકડાઈ જતા પોતાના તમામ ફોન તોડી નાખી દીપે પુરાવાનો નાશ કર્યો. ત્યારે દુબઈના સટ્ટોડિયા બુકી બિરજુ શાહ દ્વારા આંગડિયા મારફતે કરોડો રૂપિયા મોકલાયા. ત્યારે અન્ય એક બુકી પાસેથી 37 લાખથી વધુની રકમ તરલ ભટ્ટે દીપ શાહ મારફતે મેળવી હતી. વધુ વિગતો સાથે સંવાદદાતા પ્રદીપ કચિયા ફોનલાઈન પર જોડાયા છે. પ્રદીપ, Junagadh તોડકાંડનો આ મામલો ખૂબ જ ચર્ચિત છે અને હવે તરલ ભટ્ટનો સાગરીત દીપ શાહની પણ ધરપકડ થઈ છે. કેવા અનેક ખુલાસા થઈ શકે છે?
બિલકુલ કુશાગ્ર, જ્યારથી Junagadh તોડકાંડ મામલે ATSની તપાસ જે છે, ATSની ટીમ આ તપાસની અંદર જ્યારથી જોડાઈ છે ત્યારથી એક બાદ એક ખુલાસાઓ જે છે સામે આવી રહ્યા છે. પ્રથમ પ્રાથમિક તપાસની અંદર જયારે વાત કરવામાં આવે ત્યારે આ તપાસની અંદર મહત્વના કુલ 350 જેટલા બેંક એકાઉન્ટ જે છે તે ખુલ્યા હતા અને ત્યારબાદ વધુ 600થી વધુ બેંકની માહિતી, એકાઉન્ટની જે માહિતી જે છે તે સામે આવી છે. આ તમામ બેંક એકાઉન્ટની માહિતી દીપ શાહ જે છે તે ATSથી બચવા માટે દુબઈ ભાગવાની જયારે ફિરાકમાં હતો ત્યારે બોગસ પાસપોર્ટ જે તે બનાવવાની તૈયારીમાં પણ હતો અને તે દરમિયાન ATSે જે છે તેની ધરપકડ કરી છે. માધુપુર ક્રિકેટ સટ્ટાકાંડની તપાસ દરમિયાન પણ તરલ ભટ્ટની આ તપાસ જે દીપ શાહ જે છે તેનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. એ પહેલા પણ ATSની ટીમે જે છે તે દીપ શાહને પૂછપરછ માટે બોલાવ્યો હતો અને ત્યારે તેને જાણકારી મળી ગઈ હતી કે આગામી તપાસની અંદર જો મને ફરી એકવાર પૂછપરછ બોલાવે તે પહેલા હું દુબઈ ત્યાંથી નીકળી જાઉં. આ દીપ જે છે તે તરલ ભટ્ટની વાત કરવામાં આવે તો તરલ ભટ્ટે અત્યાર સુધીની અંદર જેટલા સટ્ટો અને સાથે સાથે બેંક એકાઉન્ટ જે સીઝ કર્યા હતા તેમાંનો મુખ્ય સાગરીત જે કહી શકાય તેની સાથે રહેવા વાળો તો દીપ શાહ હતો, કે જેને મુંબઈના અને અલગ અલગ જગ્યા ઉપરથી આ જે પૈસા જે આવતા હતા આંગળીયા મારફતે, તેમાં કરોડો રૂપિયાનું આંગળીયા પેઢીની અંદર મારફતે જે હવાલાઓ પડતા હતા તેમાં મુખ્ય માહિતી અને જાણકારી જે છે તે દીપ પાસે હતી, જેને લઈને ATSે તેની ધરપકડ કરી છે. અને સમગ્ર મામલે જયારે પૂછપરછ કરાઈ હતી ત્યારે દુબઈમાં બેસીને ઓનલાઈન ક્રિકેટ સટ્ટો રમાડતા બુકી બિરજુ શાહ દ્વારા મુંબઈના આંગળીયા પેઢીની અંદર જે રૂપિયા મોકલાવ્યા હતા તેની પણ માહિતી દીપ પાસેથી મળી છે. સાથે ક્રિકેટ સટ્ટાના બુકી પાસેથી રૂપિયા 37 લાખ રૂપિયા જે છે તે પણ દીપ શાહ મારફતે તરલ ભટ્ટે જે છે તે મેળવ્યા હોવાનો ખુલાસો થયો છે. આ સાથે તરલ ભટ્ટે પકડાઈ જતા પોતાના તમામ ફોન જે છે તે પણ તોડી નાખીને તેના પુરાવાનો જે છે તે પણ નાશ કર્યાની વિગત જે છે તે દીપ મળી છે. એટલે કે હવે આ કેસની અંદર દીપ શાહ જે છે તે મહત્વનો એક પુરાવો પણ જે છે તે પણ સાબિત થઈ શકે છે અને હજુ પણ આ મામલે વધુના વધુ વિગતો જે છે તે પણ ATS કાઢવાની તૈયારીમાં છે. જી.
જી પ્રદીપ, માહિતી બદલ આપનો આભાર.